અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા પછી મંગળવારે દર્શનનો પહેલો દિવસ મંદિરને જાહેર જનતા માટે ખોલી દેવામાં આવ્યું છે. તો સવારે 3 વાગ્યાથી જ દર્શન માટે શ્રદ્ધાળુઓની ભારે ભીડ મંદિરની બહાર જોવા મળી છે. મંદિરના ગેટ જેવા ખુલ્યા, લોકો પહેલા અંદર જવા માટે ધક્કામુક્કી કરવા લાગ્યા હતા. મહત્વનું છે કે રામ મંદિર પરિસરમાં ચેકપોસ્ટ પર હવે લોકોનું ચેકિંગ કરવામાં આવી રહ્યું નથી. લોકો ચેકિંગ વિના જ આગળ વધી રહ્યા છે. જો કે મોટી સંખ્યામાં લોકો રામલલ્લાના દર્શન કરવા માટે પહોંચ્યા હોવાથી ધક્કામુક્કીના દ્રશ્યો સર્જાયા હતા કે જેથી રામલલ્લા પરિસરમાં પોલીસ સાથે હવે આરએએફ કમાન્ડોઝને પણ તૈનાત કરવામાં આવ્યા છે. કમાન્ડોઝે ભીડને મેનેજ કરવા માટે સુરક્ષા ઘેરો બનાવી લીધો છે. મહત્વનું છે કે દેશભરમાંથી ભક્તોનું ઘોડાપુર અયોધ્યા ઉમટ્યું છે. રામ મંદિરના ઉદ્ઘાટનના લગભગ 2 અઠવાડિયા પહેલા અયોધ્યામાં હોટેલ બુકિંગમાં 80%નો વધારો થયો છે. અહીં હોટેલમાં એક દિવસના રૂમની કિંમત સર્વકાલીન ઉચ્ચ દરે પહોંચી ગઈ છે, જેમાં 5 ગણો વધારો થયો છે. કેટલાક લક્ઝરી રૂમનું ભાડું 1 લાખ રૂપિયા થઈ ગયું છે. ખાસ વાત તો એ છે કે ભાડામાં આટલા વધારા છતાં હોટલ બુકિંગ દરરોજ વધી રહ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.